તો સુરતના કામરેજમાં રત્ન કલાકારના પરિવારના 3 સભ્યોએ સામૂહિક આપઘાત કરતા ચકચાર મચી છે. ત્યારે આ ઘટના પાછળ આર્થિક સંકળામણ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. હાલ સમગ્ર રાજ્યમાં હીરા ઉદ્યોગમાં ભારે મંદીના કારણે રત્ન કલાકારો આર્થિક સંકળામણ અનુભવી રહ્યા છે. ત્યારે સામૂહિક આત્મહત્યાની ઘટનાથી સરકાર હીરા ઉદ્યોગની મંદીને દૂર કરવા કોઈ પગલાં લેવાની જરૂર છે તેવી સમગ્ર લાગણી હીરા ઉદ્યોગમાંથી સામે આવી રહી છે.
ગઈકાલે જે કામરેજની અંદર જે દુઃખદ ઘટના બની છે, દુઃખદ ઘટનાની અંદર એક જ પરિવારના 3 લોકોએ જે સુસાઇડ કર્યું છે અને પ્રથમ દ્રષ્ટિએ એમને માલુમ પડે છે કે આ આર્થિક તંગી અને આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા કરી છે. આ સાથે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને હું કહેવા માંગુ છું કે સાહેબ, આ સામૂહિક આપઘાતના બનાવો બને છે, હીરા ઉદ્યોગમાં કારીગરો આપઘાત કરી રહ્યા છે, એ વગરના 2 કારીગરોએ કાલની તારીખમાં સુસાઇડ કર્યા છે. કુલ મળીને જ્યારથી તમે કમિટી બનાવી છે, એ કમિટી બન્યા પછી પણ કુલ મળીને 9 કરતા વધારે રત્ન કલાકારોએ સુરતમાં આપઘાત કર્યા છે. તો આ કમિટી શું કરી રહી છે? રત્ન કલાકારોને માત્ર ને માત્ર વોટનો ઉપયોગ કરી અને તમારે તમારી સત્તા ભોગવી રહ્યા છો. રત્ન કલાકારની વેદનાઓને સરકાર સમજે અને પોલીસ તંત્રને પણ કહેવા માંગુ છું કે જે આપઘાતના બનાવો બને છે એનું સાચું કારણ બહાર આવે અને સરકારને માલુમ થાય કે આ ભયંકર મંદીની અંદર રત્ન કલાકારો જે પીસાઈ રહ્યા છે, ભયંકર મંદીની અંદર જે રત્ન કલાકારો 1.5 વર્ષની અંદર 70 કરતા વધારે રત્ન કલાકારો જે આત્મહત્યા કરી છે, એ આત્મહત્યાના કારણો તટસ્થતા રૂપે બહાર આવવા જોઈએ અને એ બહાર આવે પછી સરકારને પણ એનું સંજ્ઞાન લેવું જોઈએ અને જ્યાં કમિટી બનાવી છે તાત્કાલિક રત્ન કલાકારોને મદદ કરવામાં આવે અને તાત્કાલિક રત્ન કલાકારોને મદદ કરી આ આપઘાતના બનાવો જે બને છે એને રોકવામાં આવે એવું સરકારની અપેક્ષા.